સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરીથી લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પૂણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ચીકણી માટી બ્રિજ પર પડી હતી, જેથી સવારના સમયે અનેક વાહન ચાલકો સ્લીપ થઈ જવાના બનાવો સામે આવ્યા છે, જેમાં કેટલાક તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર આપવી પડી હતી. પૂણા વિસ્તારમાં મેટ્રોની કામગીરીમાં દાખવતી બેદરકારીનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. વિશ્વકર્મા બ્રિજ પર માટીનું કીચડ પથરાયું હતું, જેથી અનેક વાહન ચાલકો સ્લીપ થઈ ગયા હતા, જેમાં અનેક વાહન ચાલકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં કેટલાક તો ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. સવારના સમયે અચાનક જ એક બાદ એક વાહન ચાલકો પટકાયા હતા. ચીકણી માટીના કારણે વાહન ચાલકો લપસ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. વાહન ચાલકો પટકાતા તેમને પગના ભાગે તથા શરીરના અન્ય ભાગે ઈજાઓ પહોંચી હતી, તો વળી કેટલાક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા એકસો આઠને બોલાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. Arvind Rathod, A B C News Gujarat, Surat.